surat શહેર ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે વધુ એક બેંક કૌભાંડ ઉજાગર કર્યું છે. રિંગ રોડ ખાતે આવેલા ઉત્કર્ષ સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી પ્રોપર્ટીની વધુ વેલ્યુ બતાવી એકત્રીસ કરોડની લોન એકસો પંદર લોન ધારકોને અપાવી બેંક સાથે તેને ઠગાઈ આચરનારા બેંક કર્મચારી સહિત ચૌદ વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે ચાર વ્યક્તિની અટકાયત કરી છે. રિંગ રોડના સુંદરમ સ્પેસ બિલ્ડિંગમાં ઉત્કર્ષ સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી એકસો પંદર લોન ધારકોએ મિલકતની વેલ્યુ ઓછી હોવા છતાં વધુ બતાવી એકત્રીસ કરોડ રૂપિયાનું લોન કૌભાંડ કર્યું હોવાનું સામે આવ્યું છે. જેમાં ખુદ બેંકના કર્મચારી, કેશ લાવનાર વ્યક્તિ અને વેલ્યુઅરે મુખ્ય ભાગ ભજવી બેંકને કરોડોનું નુકસાન કર્યું છે. વર્ષ બે હજાર એકવીસમાં સુરતની બ્રાન્ચનો કલેક્શન રિપોર્ટ ચેક કરતા તેમાં ગરબડ હોવાનું બહાર આવ્યું હતું. આથી મુંબઈની કલેક્શન ટીમે surat આવી તે જેટલી પ્રોપર્ટીની વિઝિટ કરી હતી, જેમાં આ તમામ પ્રોપર્ટીની કિંમત લોનની વેલ્યુથી ઘણી જ ઓછી હોવાનું સામે આવ્યું હતું. કરોડો રૂપિયાના લોન કૌભાંડને પગલે ઉત્કર્ષ સ્મોલ ફાઇનાન્સ બેંકના હેડ કલેક્શન ઓફિસર રાહુલ સિંહાને ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી, જેના પગલે ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે સંદીપ પ્રવીણચંદ્ર રાણા, સંજય શંભુ કાકલોતર, રોનક દુષ્યંત ઠક્કર, કૃષ્ણકાંત અમૃત પંડિત, પવન મોહનદાસ સંધવાણી, રમેશ સતાચંદ જૈન, ભૂપેન્દ્ર શશીધર મિશ્રા, મયુર શશિકાંત બિસ્કીટવાલા, ચિરાગ કથિરિયા, ચંદન જયપ્રકાશ ગુપ્તા, મહાવીર ભરોડિયા, ક્રેડિટ મેનેજર સહિત ચૌદ વ્યક્તિ સામે ઠગાઈનો ગુનો નોંધાયો છે. વધુમાં ઇકો સેલના પીઆઈ એવાય બલોચે જણાવ્યું હતું કે હાલમાં લોન કૌભાંડમાં ચાર જણાની ધરપકડ કરાઈ છે.
સ્મોલ ફાઇનાન્સ બેંક લિમિટેડના હેડ કલેક્શન, ફ્રોડ રિસ્ક અને એનાલિટિક્સ ગ્રુપ જે એક યુનિટ છે, તેઓની એક અરજી અનુસંધાને અ, સુરત સિટી ઇકોનોમિક ઓફેન્સ વિંગને એક અરજી મળેલી હતી, જેમાં અ, તેવું દર્શાવવામાં આવેલું હતું કે તેઓની બેંકમાં ઓવર ફંડિંગ થયેલ છે અને બેંકના કર્મચારી, કેસ લાવનાર વ્યક્તિ તથા વેલ્યુઅર તમામ લોકોએ એકસાથે ભાગ ભજવીને બેંકને મોટું આર્થિક નુકસાન કરી બેંક સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ છે. જે બેંકમાં જે બે હજાર વીસ તથા બે હજાર એકવીસમાં કુલ એકસો પંદર જેટલી લોનો જે બેંક દ્વારા આપવામાં આવેલી, તેમાં ઓવરફંડિંગ થયેલ હતું અને અંદાજિત એકત્રીસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમની ઉચાપત બેંક દ્વારા થયેલી હતી. જે અનુસંધાને પ્રાથમિક તપાસ કરતા અ, Surat city economic offence wing દ્વારા ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર દર્જ કરવામાં આવેલી, જેમાં આઈપીસીની કલમ ચારસો નવ, એકસો વીસ બી તથા ચોત્રીસ કલમ ઉમેરીને તે અનુસંધાને તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં માનનીય police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir તથા ડીસીપી ક્રાઇમ રૂપલ સોલંકી સરના માર્ગદર્શન હેઠળ ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી અને આ જે લોન ઓવરવેલ્યુએશન કરીને જે ફ્રોડ કરવામાં આવતું હતું, તેમાં પ્રાથમિક તપાસમાં કુલ ચાર આરોપીઓની અટક કરવામાં આવેલી છે. આરોપીઓની વિગત છે: એક મયુર કુમાર શશિકાંત બિસ્કિટવાલા, જેઓ surat અડાજણના રહેવાસી છે. તેઓ ઉત્કર્ષ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં ચેનલ સેલ્સ મેનેજર તરીકે કામ કરી રહ્યા છે. તેઓ જાણી જોઈને મિલકતની જે વેલ્યુ ઓછી હોવા છતાં લોન ડિસબર્સમેન્ટ કરવામાં બેંકને અ, મદદ કરવામાં આવેલી હતી. અ, બીજા વ્યક્તિ છે સંજય કાનજીભાઈ બોગરા. તેઓ વરાછા સુરતના રહેવાસી છે. તેઓ બેંકમાં ડીએસએ તરીકે કામગીરી અ, કરી રહ્યા છે. તેઓએ જે મિલકતની ફાઇલો લાવી હતી તે મિલકતની ફાઇલો ચેનલ સેલ્સ મેનેજરને આપવામાં આવેલી હતી અને જે એ તેઓની ફાઇલ દ્વારા જે લોન આપવામાં આવેલી હતી તે તમામ એનપીએ જાહેર થયેલ છે. ત્રીજા વ્યક્તિ છે પવનકુમાર મોહનદાસ સાગવાણી. તેઓ ક- બેંકના વેલ્યુઅર છે. તેઓએ જાણવા છતાં કે જે મિલકત છે તેઓની વેલ્યુ ઓછી છે તો પણ વધુ બતાવીને ખોટું વેલ્યુએશન કરીને અ, લોન અપાવવામાં અ, પોતાની અ, છેતરપિંડીમાં ભાગીદારી ભજવેલી. ચોથા વ્યક્તિ છે સંદીપ કુમાર પ્રવીણચંદ્ર રાણા. તેઓ સંગ્રામપુરા સુરતના રહેવાસી છે. તેઓ પણ બેંકના ડીએસએ છે. તેઓએ જે ફાઇલો બેંકોને અ, અપાવવામાં આવેલી હતી તે તમામ ફાઇલોની બેંક દ્વારા જે લોન આપવામાં આવેલી તેઓ તે પણ એનપીએ તરીકે જાહેર થયેલ છે. બેઝિકલી આ ગુનાની એમઓ એ રીતે છે કે બેંકના જ કર્મચારી, બેંકના જે કેસ લાવનાર વ્યક્તિ તથા બેંક દ્વારા જે વેલ્યુઅર નિમણૂક આપવામાં આવેલા છે, ત્રણેય લોકોએ એકસાથે ભાગ ભજવીને અલગ અલગ અ, કુલ એકસો પંદર જેટલી લોન જે અ, આશરે એકત્રીસ કરોડ રૂપિયાની થાય છે તે લોન ઓવર વેલ્યુએશન, જે મિલકતને મોર્ટગેજ આપવામાં આવતું હોય છે તે મિલકતની ઓવર વેલ્યુએશન બતાવીને તમામ લોન અપાવવામાં આવેલી હતી અને બો- બેંકને ઓવર ફંડિંગ કરવામાં આવેલું હતું, જે એક સુ સુયોજિત પ્રોફાઇલ ફંડિંગનું એક ભાગ છે. Surat City Economic Offence Wing હજી પણ આ ગુનાની આગળ તપાસ કરી રહી છે. આ ચાર આરોપી સિવાય પણ આ જે પ્રક- આખું ઓવર ફંડિંગનું જે ફ્રોડ કરવામાં આવેલું છે તેમાં અન્ય બેંક કર્મચારીની જે સંડોવણી હશે, અલગ અલગ કેસ લાવનાર વ્યક્તિઓની જે સંડોવણી હશે તથા વેલ્યુઅરની સંડોવણી હશે તથા આ જે લોન લીધી છે તેમાં કોને ફાયદો થયો છે તેઓને પણ એક સ્પેશિયલ ટીમ બનાવીને, અ, જેમાં ફાઇનાન્શિયલ એડવાઇઝરની પણ મદદ લઈને અન્ય પણ આરોપીઓની અ, આવતા સમયમાં ધરપકડ કરીને આ જે ઓવર ફંડિંગનું ટોટલ જે ક્રાઇમ ચાલી રહ્યું છે સુરત સિટીમાં તેને નેસ્તનાબૂદ કરવાની કોશિશ કરશે.
જેમાં લોન કૌભાંડમાં ઉત્કર્ષ સ્મોલ ફાઇનાન્સ બેંકના ચેનલ સેલ્સ મેનેજર મયુર બિસ્કીટવાલા, બેંકના ડીએસએ સંજય બોગરા, બેંકના વેલ્યુઅર પવનકુમાર સાધવાણી અને બેંકના ડીએસએ સંદીપ રાણાની ઇકોસેલ દ્વારા ધરપકડ કરાઈ છે. બેંકના કર્મચારીની મિલીભગતથી વર્ષ બે હજાર વીસથી બે હજાર એકવીસ સુધીમાં મિલકતની વેલ્યુ ઓછી હોવા છતાં વધારે વેલ્યુ બતાવી કરોડો રૂપિયાની લોન આપવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.